તો હેલો દોસ્તો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો, તો આપણે એના વિશે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો તમને ખબર જ હશે કે મેહુલ બોઘરાને સૌ કોઈ જાણતા હશે દોસ્તો. એમ કહેવાય છે કે સારા એવા વકીલ પણ છે અને સારું એવું કામ પણ કરે છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે જે સુરતની અંદર ઘટના ઘટી છે એના વિશે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે મેહુલ બોઘરા ઉપર બબ્બે વાર હુમલા કરવામાં આવ્યા છે દોસ્તો. તો એના વિશે આપણે વાત કરવાના છીએ. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે મેહુલ બોઘરા ઉપર હુમલા કરવામાં આવ્યા હતા પોલીસ સ્ટેશનની સામે, એમ કહેવાય છે કે ફોર વ્હીલ કાળા કાચની ગાડી ઊભી હતી અને એને નંબર પ્લેટ પણ નથી દોસ્તો. એને પૂછતાછ કરી હતી અને મેહુલ બોઘરાનું ફેસબુક ઉપર લાઈવ પણ શરૂ હતું દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે મેહુલ બોઘરા સાથે ઝપાઝપી આવી ગયા હતા અને ઊભી બજારે પણ મેહુલ બોઘરાને દોડાવ્યા હતા. એના ચાહકો ભેગા થઈ ગયા હતા અને મેહુલ બોઘરાને ઘણા બધા સપોર્ટ કરી રહ્યા હતા અને વકીલો પણ એક થઈ ગયા છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે જે મેહુલ બોઘરા પોલીસ સ્ટેશનની અંદર ગયા હતા કેસ લખાવા, એ પહેલાં કેસ ઠોકી દીધો હતો, કારણ કે એ પણ સાહેબ હતા. તો દોસ્તો, પછી મેહુલ બોઘરાએ પણ કેસ એ સાહેબમાંથી કર્યો હતો અને હજી સાહેબ કંઈ હાથ આવ્યા નથી દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે મેહુલ બોઘરા સારા એવા વકીલ પણ છે અને સારું એવું કામ પણ કરે છે દોસ્તો. ગમે એ પોલીસ સાહેબ ના કરે એવું કામ કરીને બતાવે છે દોસ્તો. તો એના માટે એક લાઇક ને શેર જરૂર કરી દેજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો, વિડીયો ગમે લાઇક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.